suratમાં ઓલપાડના કઠોદરા ગ્રામ પંચાયત હસ્તકમાં આવ્યું હરકતમાં આવ્યું છે, જેમાં જૂના કીમ ચકાત નાકાથી કઠોદરા જવાના માર્ગ પર કઠોદરા ગામની હદમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. માલધારી સમાજ દ્વારા રોડની આસપાસ ઉકરડા બનાવી દેતા સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો હતો. હાલ રોડની કામગીરી શરૂ થતા કઠોદરા ગ્રામ પંચાયત દ્વારા ઉકરડા હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. અગાઉ માજી મંત્રી મુકેશ પટેલે પણ આ વિસ્તારની મુલાકાત લઈ ઉકરડા હટાવ્યા હતા, પરંતુ કાયદાની એસી તેસી કરી માલધારી પશુપાલકો દ્વારા ફરી રોડની બાજુમાં ઉકરડા બનાવી દીધા હતા. કઠોદરા ગ્રામ પંચાયતના સરપંચ જેસીબી મશીન લઈને પહોંચ્યા હતા.
આજે છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ કીમ સ્ટેચ્યુથી કઠોદરાને જોડતો રોડ જે સખત જરૂરત પૂરતો રોડ હતો, પણ ઘણા વખતથી અહીંયા જે ભરવાડ સમાજ રહે છે એ લોકોના જે ગોબર અને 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 એનાથી આપણે એકદમ દબાણ થયેલું હતું અને રસ્તા પર બિલકુલ અવર જવર બિલકુલ બંધ થઈ ગઈ હતી અને ચોમાસા દરમિયાન તો બિલકુલ એમ કે અહીંયા જવાય એમ કોઈ પરિસ્થિતિ હતી જ નહીં. તો અમે ત્રણ ચાર વર્ષથી એક ધારું અમે મહેનત કરેલા હતા અને વારંવાર આપણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલને અને તાલુકાના પ્રમુખ શ્રી નીતાબેનને અમે વારંવાર રજૂઆત કરી અને અમે કીમના સરપંચ અને કઠોરા સરપંચ ભેગા થઈને અમે એક આ એક ઝુંબેશ ચલાવી કે ભાઈ, આ રોડ કોઈ પણ સંજોગોમાં બનવો જોઈએ અને એનાથી આજુબાજુના ગામ.